અને નાગપોચમ ના દિવસે લેવાતું વ્રત નાગપંચમી નું તો વાર્તા આ રીતની છે પહેલાના સમયની વાત છે એક શેઠાની સાત પુત્રો હતા સૌથી નાના પુત્રની પત્ની શ્રેષ્ઠ અને ચરિત્રહીન હતી વિદુષી અને સુશીલ હતી પરંતુ તેને ભાઈ ન હતો એક દિવસે મોટી વહુએ ઘર લીંપવા માટે પીળી માટી લાવવા માટે બધી વહુઓને પોતાની સાથે ચાલવાનું કહ્યું બધી વહુઓ પાવડો અને કોદાળી લઈને માટી ગોદવા લાગી ત્યાં ત્યાં જ એકદમ એક સાપ નીકળ્યો જેને મોટી વહુ મારવા માંડી નાની વહુ ઝડપથી તેની પાસે આવીને બોલી તેને ન મારતા તે નિર્દોષ છે મોટી વહુએ તેને ન માર્યો નાગ પણ બાજુ પર ખસી ગયો નાની હોવે સાપને કહ્યું કે અમે હમણાં જ પાછા ફરીએ છીએ તમે અહીંથી જશો નહીં આટલું કહીને બધા સાથે ચાલી નીકળી ગયા અને પછી તો તે ઘરના કામકાજમાં સાપને આપેલું વચન પણ ભૂલી ગઈ તેને જ્યારે બીજા દિવસે વાત યાદ આવી તો તે બધાને લઈને ત્યાં પોચે અને સાપને ત્યાં ત્યાં જ બેસેલો જોઈને બોલી સાપ ભાઈ પ્રણામ સાપ બોલ્યો તે મને ભાઈ કહ્યું છે તેથી જવા દઉં છું નહીં તો ખોટી વાત કરવા માટે હું તને મારી તે બોલી ભાઈ મારી ભૂલ થઈ ગઈ અને માફ કરી દો ત્યારે સાપ બોલ્યો સારું આજથી તું મારી બહેન છે અને હું તારો ભાઈ છું તારે જે માંગવું હોય માગવું માગી બોલી ભાઈ મારું કોઈ નથી સારું થયું કે તમે મારા ભાઈ બની ગયા થોડાક દિવસો વીત્યા પછી સાપ માણસ નું રૂપ લઈ ને આવી ગયા અને બોલ્યો કે મારી બહેન ને મોકલી આપો બધાએ કહ્યું કે આનો તો કોઈ ભાઈ નથી તો તે બોલ્યો હું તેનો દૂર નો ભાઈ છું બાળપણ થી જ હું બહાર જતો રહ્યો હતો તેથી વાત પર ભરોસો કરી ઘરના લોકોએ તેને મોકલી આપી તેને રસ્તામાં કહ્યું હું તે જ સાપ છું એટલે તું ગભરાઈશ નહીં જ્યાં તને ચાલવામાં મુશ્કેલી પડે ત્યાં મારી પૂંછડી પકડી લેજે તેને સાપના કહ્યા પ્રમાણે કર્યું અને થોડી વાર મોત તેઓ સાપના ઘરે પહોંચી ગયા ત્યાંનું ધન એશ્વર્ય જોઈને તે ચકતી થઈ ગઈ એક દિવસે સાપની માતાએ તેને કહ્યું હું એક કામ થી બહાર જઈ રહી છું તું તારા ભાઈ ને ઠંડુ દૂધ પીવડાવી દેજે તેને આ વાત નો ખ્યાલ ન રહ્યો અને તેને ગરમ દૂધ પીવડાવી દીધું જેનાથી સાપ નું મોપ ની માતા જવેરાત અને સાસરીએ વડાવવામાં આવી આટલું ધન જોઈ ને મોટી હોવ ને ઈર્ષા આવી તે બોલી ભાઈ તો ખુબ ધનવાન છે તારે તો બીજું વધુ ધન લેવું જોઈએ સાપે આ સાંભળી તો તેને વધુ ધન લાવી આપ્યું પણ સોનાની હોવી જોઈએ ત્યારે સોનાની લાવી સાપે નાની વહુ ને હીરા મોતી ને હાર આપ્યો હતો તે હાર ની પ્રશંસા તે દેશની રાણી એ સાંભળીએ અને તે રાજા ને બોલી શેઠ ની નાની વહુ નો હાર અહી આવો જોઈએ રાજા એ મંત્રી ને હુકમ કર્યો કે

હું પહેરું ત્યારે તે પાછો હીરા નો હાર બની જાય સાપે તેવું જે કર્યું જેવો રાણી હાર પહેર્યો તરત પાડી અને રડવા માંડી રાજા એ પાસે સમાચાર મોકલ્યા કે નાની બહુ મોકલો શેઠજી ગયા કે રાજા ન શું કરશે એ પોતે નાની વહુ ને લઈને રાજા સામે હાજર થયા રાજા એ નાની વહુ ને પૂછ્યું એ શું જાદુ કર્યો છે હું તને દંડ આપીશ નાની વહુ બોલી રાજાજી દુષ્ટતા માપ કરજો આ હાર એવો છે કે મારા ગળામાં રહે ત્યાં સુધી હીરા મોતી રહે છે અને બીજા ના જાય ત્યારે સાપ બની જાય છે આ તેને તે સાપ બનેલો હાર આપ્યો અને કહ્યું કે પહેરી બતાવ જેવો નાની વહુએ ગાળામાં નાખ્યો કે તરત જ તે સાપ પાછો હીરા નો હાર બની ગયો આ જોઈ રાજા ઘણા ખુશ થયા તેમને તે હાર તેને પાછો આપી દીધો ઉપરાંત ઘણી સોના મહોર પણ આપી તે બધું લઈને નાની વહુ ઘરે આવી મોટી વહુએ ઈચામાં આવીને નાની વહુ ના પતિ ના કાન ભર્યા આને પૂછો કે આ આટલું ધન ક્યાંથી લાવે છે પતિએ નાની વહુ ને કહ્યું સાચું બોલ કે તને આ ધન કોણ આપે છે નાની તરત જ સાપ ને યાદ કર્યો સાપ તરત જ પ્રગટ થયો અને ગુસ્સામાં બોલ્યો જે મારી ધર્મ બહેન ને ચરિત્ર પર શંકા કરશે તેને હું ખાઈ જઈશ નાની નો પતિ ખુશ થઈ ગયો તેને સાપ ભાઈ ને સત્કાર કર્યો તે દિવસ થી નાગપાચમ નો તહેવાર મનાવવામાં આવે છે અને સ્ત્રીઓ સાપ ને પોતાનો ભાઈ માની ને તે પૂજા કરે છે જય ગોગા મહારાજ